કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પર્યટકો પર થયેલા આતંકી હુમલાના બદલામાં ભારતના સૈનિકોએ પાકિસ્તાનમાં ઘૂસી જઈ ઓપરેશન સિંદૂરથી આતંકી ઠેકાણાઓને ધ્વસ્ત કર્યા હતા. 100 જેટલા આતંકીઓને મોતને ઘાટ ઉતારી ભારતીય સેનાએ આતંકી હુમલાનો બદલો લીધો હતો. ત્યારે આ બહાદુર સૈનિકોના સન્માનમાં દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે. ત્યારે ગોધરામાં પણ સેનાના જવાનોના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ દરમિયાન દેશભક્તિના રંગે લોકો રંગાયા.
પંચમહાલમાં ગોધરા ખાતે જે તિરંગા યાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે જે પહેલગામમાં જે ઘટના બની છે, કાશ્મીરમાં જે આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો અને તેમાં જે ભારતીયો શહીદ જ કહીશ એમને કે જે શહીદ થયા છે, અને તેના વળતા જવાબમાં આપના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહના ત્રણેય દળો દ્વારા જે પાકિસ્તાનના આતંકવાદીઓનો સામેનો જે વળતો જવાબ આપવામાં આવ્યો છે, તેના આપણા દેશના સન્માનમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે ગોધરા નગરની અંદર તિરંગા યાત્રા છે. તિરંગા યાત્રા માનનીય વડાપ્રધાન શ્રી મોદી તથા ભારતીય સેનાએ પહેલગામના આતંકવાદી હુમલાના જવાબમાં જે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો તથા આપણી સેનાએ જે ભારતનું અને ત્રિરંગાનું ગૌરવ જાળવ્યું, એ ગૌરવને સન્માનવાનો આજે ખૂબ જ સારો સુઅવસર આપણને પ્રાપ્ત થયો છે.